મનુ કાકા, મારા કાકા દેખાતા
હા બેટા, તાર કાકાને તો મેં જોયા તા, કોક ખેતર બાજુ જોયા.
ખેતર બાજુ છે.
હા, શું થયું?
કઈ નહીં, પૈસા લેવા જવું તું, બહાર જવું ભાઈબંધ જોડે ફરવા.
હમ પતા કાકા ખેતરમાં, મેં ખેતરમાં જોયા.
હા તો હા તો ખેતરમાં હું જઉં.
હા હા, તું ખેતરમાં જા હો.
એ હા
હા, હું જાઉં હું.
કાકા, હું તમને કઈ નું ગોતું.
ચા હું થયું?
પેલા મનુ કાકા મને મળ્યા હતા કે તારા કાકા તો ક્ષેત્રમાં ગયા.
ખેતરમાં જોવાય ને તાણ
મારા બા મારા ભાઈબંધ જોડે ફરવા જવું, પૈસા આપો મને.
જોઈ નહીં જવાનું. બીડી લેતો આય, બીડી
લે આ તારી માં કાકા છે ને બીડી માંગે તો કદી પીતા નહીં.
બીડી લેતો આય.
મારા પેલા મનુ કાકા કેવું પડશે છે જવું. મનુ કાકા,
શું થયું? કેમ દોડા બટી
મારા કાકા અચાનક થી બીડી માંગે કે મને બીડી લેતા, મને પીવી હશે.
ચોકા?
એ કદી બીડી પીતા જ નહીં.
એટલે ઓહો, શું થયું? કોઈ નાટક કરતા હતા?
એ ઓ નાટક જેવું કઈ કરતા બીડી લેતા મને આકોટાથી, કદી મને આકોટાથી વાત નહીં કરતા.
હે, લે આ તારી, શું કરશો તાણ હવે?
ઓહો, તો બીડી લેતા, મારે બીડી પીવી છે.
બીડી તો પીતાય નહીં, બીડી ના પીવડાય આપણે.
શું થયું મારા કાકા? તમને મળ્યા તા?
હા, મન તો કોઈ કરી તો કોઈ કીધું જ નહીં મન તો. હું તો જોયા એટલે હું ના કીધું તને કે તાર કાકા ખેતરમાં બેઠા હે.
એવું તો
એટલે હું તો હા
તમે મને કીધું એટલે હું ખેતરમાં જઈ તો ઝાડ જોડે આમ ઉભા હતા.
હા હા શું કરશો હવે? તું એક કામ કર, બીડી લેતો આય કોક.
હા
અલ્યા ભેંસો બોધવાનું છે ખેતરમાં, બધું રમણ ભમણ થયું હે. ઓ બાપા, કેવું કર્યું લ્યા! આ વરસાદે તો બધું બગાડી ભમણ ભમણ કર્યું. ભેંસો બોધવાની હે. અલ્યા ઓહે, તાપડું બાપડું બોધવું પડશે. એ રોમ.
એટલે આ વિપુલભાઈ,
હા હો મના ભાઈ.
એટલે આ આપણે ચિલુભાઈ નહીં, એમનો છોકરો દોડતો દોડતો આવતો હતો અને એમ કીધું કે મારા કાકાના દોડાયા કરે.
ઓ હોય.
હા, તો એ કોક બીડી ને એવું બધું માગે.
હા હા,
હા હા, તો હા હા, એ જ ને.
એવું છે. બીડી ને એવું બધું માગે? એમને તો કોઈ વ્યસન જ નહીં બીડીનું.
તો આપણે તો આપણે જવું પડશે.
કદી ભગત જેવું ખાતા નહીં તો બીડી ચોથી માગતા હોય અત્યારે. હા તો હડો જઈએ એમની જોડે.
હે હા, હેડો ને.
હો હો હડો.
પેલો છોકરો ગભરાઈ ગયો હતો.
છોકરો ગભરાઈ ગયો. હા તો હેડો જઈએ, હેડો.
હા, કે મારા કાકા કે આવું કરે એટલે છોકરો તો ઘરે મોકલ્યો મેં બીડી લેવા માટે, એ લઈને આવતો હશે તો આપણે એના ઘરે.
હા તો હોતો નહીં, હેડો જતા હેડો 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 ભાઈ, હેડો લે. આપણે જોઈએ ને કે એ કદી ધણે બીડી તો બીડી અને ધોણાના જેવું વ્યસન હતું. બોલો,
હા, એ ખરું.
જો છોકરો ચમ રોવાય લે?
અલ્યા,
કેમ બટી રોવે?
શું થાય બેટા?
કાકા કેવું થયું?
શું થયું હોય?
હા,
વળ્યા કાકા કરો.
હા અમે આવી જા, તું રો ના.
અમે આયા, ચિંતા ના કર બેટા તું.
હા તો ચિંતા ના કર, અમે આવી જા.
હા,
શું થયું ચીલુભાઈ, કેમ ગોડાયા કરો કો?
ચમ ચલો ભાઈ ગોડાયા કરો? હે,
હા હા, ખેતરમાં કોમ ખેતરમાં કોમ મેલી મેલીને આવ્યો હું.
એ તો નવરો હે લ્યા.
બોલો,
તો
ચમ આયા તે?
અલ્યા પેલી ભેંસોનું હમું કરતો તો બેહવાનું.
મારા તાણ હું જઈને ઉભો રહ્યો. વિપુલભાઈ કહું હાડજો, કહું ચિલુભાઈ કહું આ નાટક આ ગોડાયા કરે. હે,
મેં બીડી માજી તે ના લાયો.
તું બેટા બીડી લાવ્યો નહીં ને?
ના
હા, સારું કરે બીડી પીતા નહીં.
તો તમે ચો ચિયા દાડે તમે બીડી પીવો હો?
હા, તો પછી આ આ આ જોજે આ.
હું જાન છું, હું જાન છું.
હા, આ વળી ચો જન આવ્યો નવો.
હા, કેવો છે
બીડી લા બીડી. તું
કોમ કરો કોમ, આ જનને બંધ નીકળી જાય તમારો કોમ કરતા જોર આવે.
શીખર? આ છોકરો જોજો બચારો મેલે.
અલે એ મને ભાઈ જબ્બર આવી હો.
હે એ ભાઈ,
હું જાન છું, તું જાન છે?
મનોભાઈ તમે વાત કરો ભાઈ, મને તો જબ્બર પડી છે.
ઠીક, આપણે થોડા દૂર ઉભા રહીને વાત કરો ભાઈ.
પણ એમ નહીં કહેતો, હું એમ કહેવા માંગુ છું કે તમે તમારા ધોણાદાર જેવું વ્યસન નહીં ચીલુભાઈ, તો તમે ચોહી બીડી માગો છો.
તું મને શીખવાડે.
અરે શીખવાડતો નહીં.
બીક લાગે મને મારવા, મને મારશે તો.
નહીં મારે, નહીં મારે, નહીં મારે.
હે, મને બીક લાગે.
હું સમજાવું.
તો
શું જોવે તમારે એમ કીધું? શું જોવે?
મારશે તો.
ઉભા રહો બે મિનિટ. શું જોવે?
બીડી.
બીડી જોવે?
હા, જો કે ઈશારા કરે જો.
બીડી તો નહીં. એટલે એ
કહું ને ના જાશો, છેટું રહેવાનું કહું, વાગશે ખોટું આપણે તો.
એ એક કામ કરો મનાભાઈ, કોના ને તતંગ બીજો છે, આપણે છે ને ભાઈઓ ભેળા કરો.
હા
હવે ભાઈઓ ભેળા
હા, તો એવું કરવું પડશે.
બોલાય બોલાય,
ભાઈઓ ભેળા કરીને ઓના કોક વળ કરો. આ તો
જેને બોલાવે એને કહેજો બીડી લઈને આવે.
હા, બીડી લાવો અમે.
છોકરા તાર બાપ કઈ આવું કરે હે?
હમણાં થોડી વાર પહેલા હું મનુ કાકા જોડે મળ્યો ને ત્યારનો.
લોડ આપણે એક કામ કરો, આ બધી વાત ઉપર ચડો અને બેહી રહ્યો તો ચીલુભાઈ હોય, આપણે ભાઈઓ ભેળા કરો.
હા હા, ભાઈઓ કન જો આપણે.
હડો હડો.
હા, જો આપણે નજીક નહીં જાવું ભાઈ.
અને આ જો અલ્યા જબ્બર પડી મને તો.
હા, તો હારું કોઈ હે નહીં બાજુ, નકર છૂટું મારે આ તો. તો પછી
અમે આવો હો ભાઈ, આવો.
અમે આવો ચીલુભાઈ. એ ચીલુભાઈ, અમે આવો,
અલે ના પાડું જોડે ના જાતું ના.
અમે આવો. આપણે હેડો, આપણે હેડો ભાઈઓ કને હેડજો, હેડજો ભાઈઓ કને.
મનુભાઈ મનુભાઈ હડો હડો લે ભાઈઓ ભેળા કરો, હડો ભાઈઓ ભેળા કરો હડો.
તો.
અલ્યા ભાઈ, તમે શું આવ્યું હા ખેતરમાં?
ખેતરમાં વાયુ છે મગફળી અને કપા. હમ
હા, તો કેવું? હા, પાણી પાણી
પોણી બોણી શું, વરસાદ તમે જુઓ તો બધી સિઝન ને યાર મગફળી ને બધું બગાડી નાખ્યું આખા તો યાર.
મારે એવું ખેતરમાં થયું ને તો મારું ખેતર લીલમ છેલ થઈ ગયું.
હા, ના હોય યાર.
તો મારો
મારે પોણી આખો ખેતરમાં વરસાદ એવો ત્રાસ થઈ ગયો.
અહીંયા પણ મારે કહું છું, આ પાક બગડ્યો ને હવે મારે તો રોવા દાડા આયા.
શું કરો આ વખત તો દેવા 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 જ છીએ આ વખત તો, કેમ કે વરસાદ આ વખત તો રહ્યો જ નથી, બધું વાવેતર જ ફેલ કરી નાખ્યું છે.
તો
બરોબર.
અહીંયા એવું નહીં, મેં તો એવું કઈ ખેતરમાં આવ્યું તું
એટલે મેં દેવું કરીને તો મારા ભત્રીજાને પરણાયો.
ના હોય.
મુકા સિઝનમાં વળી કોઈક ભત્રીજાનો વળી સિઝનમાં પાર કરું, પણ આ ભત્રીજાને દેવામાં દેવામાં સિઝન પેલી કરી નાખી વરસાદે.
અલ્યા તમારે તો બચી ગયો, પણ મારે તો પેલા ઘરે આવીને ઊભા હે કમાયું હું
તાણ તાણ એક બાજુ બૈરાનો ત્રાસ, એક બાજુ આ ભત્રીજાનો આવા અવસર કર્યો હમણાં કે હું ચલો સિઝન હારી પાકશે, મગફળી હારી પાકશે તો વળી દેવું ભરા. હા, પણ આ વરસાદ તો જુઓ તો શું કર્યું.
એ
હા,
અલ્યા હવે આમાં કરમમાં શું હશે?
આ વખત તો મગફળીને ભાવ મગફળીના ભાવ નહીં, બરાબર, કપાને ભાવ નહીં, શું કરવાનું
બરોબર બરોબર બરોબર.
હવે? શું કરો? તમારે કેવું વાવેતરમાં?
આમાં તો બધું બગડી ગયું. કહું છું, હું તો એવું કર્યું તું.
ના
અલ્યા આવો અમિતચંદભાઈ,
એ આવો અમિતચંદભાઈ, આવો
આવો આવો વિપુલભાઈ, આવો ભાઈ મનુભાઈ,
સુનિલભાઈ,
અરે આવો કાળુભાઈ, આવો
સુનિલભાઈ, આવો આવો.
અલ્યા હું
કેવું છે?
મનુભાઈ.
તમારે ચો જઈને આવો.
બસ આ મગફળીના ખેતરમાં ઓટો મારીને ભાવ કરવા હતા.
આ તો પેલા ચીલુના લક્ષણો બદલણો છે.
ચિલુભાઈ ના
બીડી માગે છે બીડી.
અને
એવું
હોવે મને તો હોય લાફો માર્યો, મનુભાઈ ધક્કો માર્યો.
અને
ના હોય
તો
કેવું કરે? હા
તો નાટક તો નહીં કરતો હોય કોઈ?
ના નાટક ને એક નાટક એમને વ્યસન જેવું નહીં, નાટક ઉકળા કરીએ.
હા ના.
વ્યસન જેવું તો મને ખબર નથી, વ્યસન જેવું પણ કોઈ નાટક જેવું કરતો હોય તો
અને અને પાછા કે શું કે ખબર કે જન વરજો જન.
જન
હા
હોવે
એને વળી તો જન વળ્યો આવો વળી.
જન વરજો. મને તો ધક્કો માર્યો ને અમને તો બે ત્રણ લાફા મારી દીધા.
મને તો હવે આ જો આ બધું
બોલો વિપુલભાઈ ને
ઓહો,
અહીંયા દુહામાં
તો
હા,
આ દુકાન થાપો મારી. ઓ
ઓહો,
તાણ
તારી.
લો હડો ને આપણે જતા હડો
અરે હાલો
હલો હલો, તને જતા હેડો કહો થોડો.
હડો હડો.
કન્યા, મન છેટો રાખજો હો.
મને બીક લાગે હો,
ડોહાબા તમે છેટા.
હા.
હું એ સેટો રહી.
ના ના,
હા
સુનિલભાઈને જોડે રાખો,
આગળ જ કરવો.
હા
સુનિલભાઈને
એ ના
ભાઈ,
આ સુનિલ,
કન્યા,
હું મને તો કેવો ધક્કો માર્યો હ, હું તો
લોડો.
ના ના
સેટો રહી.
અહીંયા મને
ના, એટલે પેલા સુનિલભાઈ ને જ આગો કરવો છે.
કન્યા
સુનિલભાઈ ના, હું તો
હા
તને કેમ આવી?
હા વિપુલભાઈ રહેશે.
આજો આજો
જો કેવો વાગ્યો.
અહીંયા ફૂટી ગયો.
આ જો કોણ ઉજવાઈ ગયો. હા હા હા
એ હું તો હું તો જાતો
હા, આવો.
હા,
હતો ને તો હું આવતો રહ્યો પાછો થોડો,
ના હોય.
લો હડો આપણે હરજો એ બતાવો. હડો
કેમ કે મને બીક લાગતી હતી.
તમે એક કામ કરો, ચોટી બોજી નાખજો ને તો હારો, તો ચોટી પકડીને મારશો તો જન
હેડો ને
ના ના ના, એમ
ના.
હેડો ભાઈ હેડો.
તો આપડે કાકા થોડા
એ ભાઈ વાતો કરશો
ના, એવું ના
દૂર રાખો.
હેડો આપણે હેડો.
લો હળો આપણે ભાઈને કોક
હોય, એવું ના હોય.
આપડે ફટાફટ હેડજો.
ફટાફટ હરજો ને.
હા ભાઈ, હમણાંથી યાર આપણો ધંધો થોડો ઠપ થઈ ગયો, ભુવાપણીનું કોઈ થતું નહીં, શું કરશો હવે?
હા,
અમે યાર આનું કોઈ આવતું નહીં આપણે જોડે બતાવવા માટે, જોડવા માટે નહીં આવતું મારું.
હા, કોઈ જોવડાવ તૈયાર જ નહીં થતું હવે.
ના, હવે કોઈ કરવું પડશે આપણે.
હા, પૈસા નહીં.
પૈસા નહીં અત્યારે તો. પૈસા હવે લાવવા જોઈએ. આપણે ભોવા પાણી કરીને તો આપણે અહીંયા ઘર ચલાવતા હતા યાર.
હા, આપણા દિવસો નીકળતા હતા ભુવાપણી કરીને તો કોઈ આવે તો સારું હવે.
તો પછી હા, એ જ ને.
હમ હમણાં તો ભુવાપણી કોઈ આવતું હોય નહીં.
ના ના, કોઈ કરવું પડશે. કોઈક આવી જાય સારું. ભોવા પાણી કરવું ભૂલી ગયા.
શીખે હું બધા ગોમડા વાળા આપણે ભૂલી ગયા હું કે આ ભુવાઓ ચો જતા રહે, કોઈ ઓળખતું જ નહીં શીખે હું હવે.
હા, એવું જ લાગે.
હમ
હું આવી જાય તો આજ આવી જાય તો સારું હો. આમ તો પૈસા અહીંયા કમાઈ લઈએ આપણે.
હમ આવી જાય તો સારું જ છે ને. હમ
આપણે પેલા ભુવાજી હારા હે ને, પેલા મહેશભાઈ ભુવાજી હારા. અરે મહેશભાઈ તમે હોમે જ?
એ આવો આવો વિપુલભાઈ,
ઓહો હો, આપણે તો ભગવાન ઘેર
આવો આવો મહેશભાઈ,
એ આવો
આયા બોલો.
આવો મહેશભાઈ, આવો
આવો, એ આવો આવો મનાભાઈ,
એ આવો ભાઈ.
હોમે ભગવાન ઘેર આયા આપણે તો.
આવો. ભગવાન હોમે સાક્ષાત છે એવા તો ભાઈ,
બોલો બોલો,
હવે તમારું જો એક કોમ હતું અમારે.
સાક્ષાત.
શું કામ હતું બોલો ને.
અમારે પેલા ચીલુભાઈ ખરા ને, એ ખબર નહીં છે કે બીડી માગે છે ને મને હોય લાફો માર્યો ને આ મનુભાઈ ધક્કો માર્યો ને, એટલે તમે તમારા નજરમાં કોઈ આવતું હોય તો જોઈ લો તો સારું.
હા હા, ઓળખ્યા ઓળખ્યા. એના માટે બેઠક કરવી પડે.
તમે કહેતો તો બેઠક.
તમે કોણ એમ આપડે કરવું હ? પેલો છોકરો ભુવાજી
તમે કહો ત્યારે આવી ગયા આપડે તો, આજ કહો તો આજ, કાલ કહો તો કાલ.
ના
તો અત્યારે જ
મહેશભાઈ,
ના કાલની વાત છોડો, અત્યારે જ.
અત્યારે જ કરવાનું છે.
હા તો આવીએ હેડો.
મહેશભાઈ પેલો છોકરો ગભરાઈ ગયો એમને બોલો.
એવું કઈ નઈ, આપડે બેઠક
હા, અને રોતો હતો
અહીંયા
કરી નાખીએ.
તો.
અહીંયા ભો હાચો અહીંયા.
હાચો હાચો
સાચો છે, સાચો.
હાચા જ છીએ અમે.
હાચું હારું હાચું હાચું.
અહીંયા મને લાગતું નહીં હો હાચો.
ના ના હાચો.
ના ના, હાચો હાચો.
આ જુઓ આ જુઓ આ જુઓ તમે
સાચી કરી.
એ
અહીંયા ના ના,
સુનિલભાઈ, સુનિલભાઈ
હાચા જ છીએ, એમ માળા પહેરી નહીં
મારા પહેરી
આ જુઓ.
ફરતા.
આ
ના ના, હાચો હાચો.
નામ સિવાયનું હોય.
હાથમાં માયા પેટમાં લાયા.
ના ના, એવા નથી.
એ તો પછી આપણે દેખાય છે હાથમાં મારા પેટમાં લાલા જોઈએ એવું આપણે.
એક કામ કરો મનાભાઈ, હવે હભળો, આપણે આપણે હે ને હવે ભુવાજીને આપણે ઘરે લો, આપણે હે ને ખેતરમાં જ રાખો ને પાટા, એક કામ કરો, ખેતરમાં જ હો, ખેતરમાં જ. ઘરે કોઈ જોણ નહીં થવા દેવું.
હા.
હોય એટલે ઘરે ખેતરમાં જ બધું પતાવી દો અને પછી આપણે ભુવાજીને ફોન કરીએ. હેડો, બધું નક્કી કરી ભુવાજીને ફોન કરીએ.
હા તો ભુવાજી અમે તમને ફોન કરો એટલે તમે આવી જાઓ.
આપણે ને ચીલુભાઈ મારી વાત સાંભળો, ચીલુભાઈ ફોરાઈને આપણે ખેતરમાંથી ઘરે આ વર્ષે આપણે ખેતરના પેલા શેઢે લાવીએ.
હા, તમે ફોન કરો પહોંચીને.
હા હા.
એવું કરું.
હા હેડો લો હેડો.
બેઠક બેઠક ને તૈયાર કરો.
અમે બધું તૈયાર કરી
હા હા, બસ બસ બસ, તમે દસ
બધું કઈ તમે
રાખીએ છીએ.
મિનિટમાં તમે દસ મિનિટમાં આવી જાઓ.
બરોબર, એક અમે
તમે તૈયાર તમે તૈયારી રાખજો,
લો હેડો હેડો ભાઈ.
દસ મિનિટમાં આવ્યો.
અમે આવો. હા, અમે આવો દસ મિનિટમાં.
બરોબર.
લો લો સુનિલભાઈ, હેલો.
હા તો
હા ભાઈ, આપડે કોમ ગોતતા હતા, કોમ મળી ગયું.
હા, આ તો કિસ્મત છે હારા આપણા તો યાર.
આપડે આવી ગયું ભુવા પાણીનું. હેડો, હમણાં જોતા આવીએ દસ મિનિટમાં.
હા, હમણાં જતા હેડો હેડો, આપણે બેન બતાવો લઈએ પછી જઈએ.
હેડો તા. હા હા.
એ છોકરા,
હા.
આ ઝાડ હેઠો નાખો નાખો.
ના. ના.
હું કોણ છું?
મને શી ખબર?
જન છું.
જન.
હું જન છું. કોણ છું?
જન જન.
હાય.
ભલે લે હેડો. એ બટે શું કરે?
હા, આ બેઠે હું. આ મન કે હું જન છું, જન.
હારો હારો, શેઠ હજાર શેઠ હજાર.
સારું, તું સેટો રતા કાકા કેવું?
ચલો તો જરા ભાઈ.
બસ હાલ તો થોડું સારું.
હા, તું બેહી જા તું.
બેહો ભાઈઓ, ભૈયા બેહો.
એટલે ચીલુભાઈ
બોલો ભાઈ, આવો. ચલો ભાઈ.
જોયું ભાઈઓ,
બહુ ત્રાસ.
જોયું?
બીડી લાયા?
બીડી આપણે ને મંગાઈ, બીડી
મંગાઈ મંગાઈ
મંગાઈ
મંગાઈ.
આપણે મંગાવી.
મંગાઈ, હાલી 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 પણ
ચાણ
હાલો હાલો, બીડી હાલો.
હમણાં આયા તાણ હું કીધું તો તાન.
હાલો હાલો, બીડી હાલો.
ના
ના, એ તો બીડી પીવે ચીલુભાઈ, તો એ તો માગે પણ
એટલે બીડી પીતા કોક,
બીડી
આપણે ના
બીડી પીતા કોક હારું
ચીલુભાઈ આપણે લાયા હો હબળો.
ના.
અને પેલી શેતરના શેઠે જઈ શાંતિથી બેસી તમારે બીડી પાવો.
હું જન છું, હું ચોઈ ના આવું.
હા, મને ખબર હે, મને ખબર હે, મને ખબર હે.
ચમ ના કોમ કરો. અરે એ
શું થયું?
એ ભાઈ કોઈ થયું નહીં, ભાઈ
શું થયું?
નહીં, કોઈ નહીં થયું,
શું થયું? કોઈ થયું નહીં, બેહો.
અલા
કોઈ નહીં થયું.
અલે હા મનુભાઈ, ચમ ભય પડે બધા તમે?
વિપુલભાઈ કેવા પર અલ્યા. એ
કોઈ થયું નહીં, કોઈ.
એટલે ભાઈ તમે ચમ આવું કરો ચેન્જ
ચીલુભાઈ, તમને શરમ આવે કે નહીં આવતી? હે
હું જન છું,
એ બંધ,
એ એ એ
હું લઈ લઉં, હું લઈ લઉં, બંધ.
હું જન છું.
એ અમિતચંદભાઈ,
એને ફોડાવો.
તમે શેઠ આવો, તમે લોડો. આપણે ચીલું બેહડજો.
તમે લઈ લેજો.
પેલા પેલા આપણે શેઠ બીડી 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 પીવી હે ને?
તમારે શું જોવો? હાથ છેડો રાખ.
તમે રહેવા દો લ્યા વિપુલભાઈ, તમે રહેવા દો.
લે ભાઈ વિપુલ ભાઈ, તમારે નહીં મોને, હું એને ફોલાવું.
તમે યાર તો એક તો તમારું શરીર ભારે હે.
હલો ચીનુભાઈ.
તો ચીલુભાઈ અમે આપણે લઈ લો. હેલો ચીલુભાઈ.
મન બીડી પાછો.
હા, બીડી પીવડા હેડો.
હા, હું બીડી પાય, હું બીડી પાય.
હું કોણ છું?
હા, જન જન બસ, હું બીડી પાય.
જન છું.
હા, અમે અમે તમને બીડી પીવડા.
હા હા, હું બીડી પાય.
એ બેટા તું વાપર.
હું દારૂ એ કરું.
હા,
એ બેટા તું ફટાફટ હે ને.
એ એ હું દારૂ એ કરું, હું દારૂ એ કરું છું.
હું મંગાવું છું. હા હા, તારો એ કરો.
હું કોણ?
જન જન, બરોબર.
જન. હા, બીડી ચાણા.
હા હા, બીડી હું આલું. ચલો, આપણે પેલા ખેતરે બેસીએ છીએ પર, પણ હું તમને બીડી મંગાવું.
હા,
અને છોકરા, એ છોકરા ચાલી ફટોફટ બીડી લેતા ને દોડતો જા.
સારું.
બસ હલો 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 ના
માની આવું.
એટલે આવો.
તમને કીધું ને
તમે
ઝાડ હેઠું નાખો.
ના ના નહીં નાખું.
ના નહીં નાખું, નહીં નાખું.
આ બધા આપણા સોયલો બેલો મારો.
તો પછી આપણે બેહવાનો.
હા કીધું ને. ચલો ભાઈ તમારે બીડી હું પાઈશ,
હલો ચલો ભાઈ, હલો હલો. એટલે તમને ના પાડો તમે તો શું કરવા આવો હો?
તમારે નહીં આવે. તમારે હું બીડી હું તમારે કીધું બીડી હું પાઈ દઈશ.
તો હા, એ જ ને, લઈ લો
બરોબર?
બીડી જોઈશે હો.
હા બીડી હું આલીશ તમને બસ.
ભાઈ.
હા ભાઈ.
હાચું નો હાચું.
હાથવી નો પકડજો આ તો.
હા હાચવીને લઈ જજો ભાઈ. તો હું આ તો પોલાયો છે સિગરેટ માટે, પણ હાચવજો તો, કારણ કે આ તો
તો હા, એ જ ને. આ તો ભાઈ જન હે. એટલે અલે ભાઈ ભાઈ ઓ તમે પકડો પકડો પકડો, આ તો બીક લાગે.
અહીંયા પકડો, અહીંયા પકડો, અહીંયા
તમારો
બટી આગો છે, પકડો
હવે થોડુંક જ બાકી છે તાર હડો.
થોડું થોડું
પકડો. હવે
હો
તમ
તો પકડો બરાબર નો પકડો ભાઈ.
હા બસ હવે કેવો ઊંચો થાય મુએ જો.
કયો કે કે હું જાણું, પકડો બરાબર નો.
બરોબર નો પકડો.
હા, પકડી રાખો.
તમારે સિગરેટ નું કીધું તો હું કે સિગરેટ હું પાય.
હા હા, પકડી રાખો.
હા તો આવું નાટક શું કરવાના આવે છે?
બેજો બેજો ચલો ભાઈ બેજો.
જો જો એ ભાઈ ચંપલ બહાર કાઢી દેવું. પકડો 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 પકડો.
ઉભા રહો, હું ફટાફટ પેલા ભુવાજીને ફોન કર દઉં.
હા, ફોન કરો બુવાજી એમને.
ભુવાજીને ફોન કરો.
તો
તમને હું કીધેલું હતું કે સિગરેટ
અહીંયા મૂકો દૂર આવો.
હલો, કેટલા પહોંચ્યા ભાઈ?
બધું મળી રહે.
ખેતરમાં ખેતરમાં.
હા તો ખેતરમાં આવી જાઓ ફટાફટ, પેલા શેઢે આવી જજો.
હા શેઠ, હા, આપણે ઘરે ના જ પાડીએ
હા ફટાફટ આવી જજો ને. એ હા હા એ હા
ભાઈ. પેલા ભુવાન કેટલી વાર લાગશે હજુ?
બસ એ મેં ફોન કર્યો, પાંચ દસ મિનિટમાં પહોંચી એટલી ગળા ખાલી હાથવી નાખો.
છોકરા
હા
હે એ અમિતચંદ ભાઈ,
મારા ચશ્મા.
હા હું લઈને જાય, મને ખબર કાકા તમને પહેરવાનો શોખ છે ને.
હા ભાઈ લે પણ આ આ આ આ જન એમ નહીં, આ જન કેવો કહેવાય?
એટલે ભુવાન ફોન તો કરો, કેટલી વાર
ઘડી કે ચશ્મા માગે છે, ઘડી કે બીડી માગે છે, ઘડી કે સિગરેટ માગે છે. હા
તમે બધું હાલ માગશે, બધું માગશે હાલ, બરાબર?
હવે યાર? આપડે તો બધું સારું.
ઘણી વાર હાચવો, ખાલી પાંચ દસ મિનિટ હાચવો.
હા હું હાચો તો હતો, હું ના કીધું કે હું તને સિગરેટ હું આલે.
હે
એ આવો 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 આવો
હું આવો ભુવાજી,
એ આવો આવો ભુવાજી, આવો આવો આવો.
આવો વિપુલભાઈ,
એ આવો આવો.
બેહો બેહો
એ આવો મનભાઈ, બેહો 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 બેહો.
હા, આ બાજુ બે ભુવાજી, આ બાજુ બે.
બેહો, બરાબર બેહો, બરાબર બેહો, બેહો
તમે વિપુલભાઈ આ બાજુ બે,
આવો આવો બુવાજી,
બેહો
આ ભાઈ કેમ રામ રામ નહીં કરતા?
આ બાજુ બે, આ બાજુ બે.
બેહો બેહો,
ભુવાજી જોડે બેહવું પડે.
બુવાજી બેહાડો બાજુમાં.
આ કાઢો વિપુલભાઈ,
આ તમે આ બાજુ
આવો બેહો.
આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ ભુવાજી.
બરાબર. જો હું તમને કહી દઉં હવે કે આ ભાઈ હે ને ચીલુભાઈ બીડી માચ માચ કરી છે, એટલે તમારે આ દોણામ જોઈને જે પાર મેલો ફટાફટ મેલો. અમે માર ખાઈ ગઈને અડધા થઈ ગયા. હું તો એ
હા ભાઈ, પાટ કાઢો.
બાર તમારે જોડે તો બુવાજી
એ આ કોણ લે? એ આપણે ભુવાજી
ભુવાજી,
લો આ પાટ ચાલો,
છે. તમ બોલાયો? ખાલી એક ચર્ચા માટે બોલાયા હે. તમારા ભુવા તો
એ તો હમણાં ખાવા પડી જા. હાલ બેહો.
હા ભાઈ મેલજો
અલ્યા
બુવાજી આવું કરાય
હા ભાઈ, પકડો હો.
ભાઈ. મોયા જો આ પાછળ જુઓ,
એ તમને મારે
આ જો અમારે
તો હમણાં બેહી જા.
ચાલે યાર.
ભુવાજી, ભુવાજી, હવે તમારે તમે તમે ભુવાજી બનાય એટલે હવે તમારે થોડું કરવું
ભુવાજી શું કરવા બન્યા? તો ભુવાજી શું કરવા બન્યા?
મનુભાઈ,
મારે ખા
પડશે.
મનુભાઈ,
હા ચીલુભાઈ,
ચાલ લાયા હોવાનો હોય.
મનો મનો મનો
એટલે આ કહું ભુવાજી,
હા, કઈક મોટું લાગે હોય વિપુલભાઈ, કઈક મોટું લાગે હોય એનું.
હા, ચાલુ કરો ભાઈ ભુવાજી.
તમે ભાઈ ચાલુ કરો ને.
આપણે એ મટન કરો હેડો, નકા તો જબર કરે યાર.
હું જન છું.
એ તો હમણાં નીકળી જાય બધું જાઓ જન ને બન.
માળા કાઢવી પડશે ભાઈ, દોણો જોવો પડશે આમ.
મારા કાકા દોણા ઘર જુઓ પેલા પેલા હાથ મેલ દો એટલે થોડું.
એ દોણા ના હોય, આ તો માળા કાઢા.
મંદિર એ અમે દોણા નહીં વાપરતા.
એવું.
હા, માળાથી જડ.
હાચા ભુવા, હાચા ભુવા એટલે
એટલે તમે જે હશે એ અમે બોધીને લઈ જશો નહીં ને?
હા, બોધીને લઈ જાઓ. આ તો બોધવા માટે વાપર્યું.
અમે આવી જશે નહીં ને?
એટલે આ ભુવાજી ચેવા એ ખબર હે?
હે અમે
માળામાં જોઈ આ માળા ફેરવી ઓના અંદર બધું બોધી લઈને જતા રહે.
એ નહીં, અને એવું પાછું.
હા
હા
હા હા,
અહીંયા મોય તો જબરો માયો.
ભુવાજી અમને કેવા માર્યા. હા,
એ તો હમણાં મારવાનું બધું બંધ થઈ જાય.
આપણે જુઓ ભુવાજી
ભુવાજી, તમે હાચવજો, તમે હાચવજો, અમે તો માર ખાઈ ખાઈને અડધા થઈ ગયા છીએ.
તમે આચાજો. હોવે, જબર માર્યા અમને તો, ફેટાઈ દીધા અમને.
અલ્યા ઓને કોક સલ્યા.
શું છે?
હા, નક્કી કોક જનબન જેવું લાગે.
હું જન જ છું.
ચોહી લાવ લ્યા.
પેલો કોણ
એ તે હાલ
ભાઈ? તમને કોણ આવે જોડવા?
એ અમે કહીએ, અમે આમ નહીં હતું.
એ અમે નોમ નહીં પાડતા બાર, અમે આવીએ નોમ ના પડાય.
હા તો વધો ને હેડો, જે હોય કરો હડો.
આ તમારું એનું લઈને જતા રહીએ એટલે બસ ને, સારું થઈ જાય એટલે બસ ને.
પણ ભુવાજી સિગરેટ ના ચશ્મા ને બીડી ને બધું માગે છે ને.
એ બહુ ખતરનાક જન હ.
યો
ભુવાજી, ભુવાજી કેમ બેહો કે?
ના ના બરાબર છે.
અહીંયા
એટલે આ પકડો અલ્યા
હા બરાબર.
પકડો એ તો આવશે,
ભુવાજી.
લે બંધ થો તમે, બંધ થો.
બંધ.
અભિયાન આવશે એ તો.
ભુવાજી સી તો ભુવાજી લાયા હું કરવા
હા, એને વંશ કરવા માટે તો ભુવાજીને બોલાયા છીએ આપણે.
તાણે એ એ ભુવાજીને પડી, ભુવાજીને પડી હો.
જો છે.
આવું તો ના હોય વિપુલભાઈ હો યાર,
એ તો હાલ પડશે, હમણાં હરખું થઈ જા.
હા ભાઈ હું
પકડો તમે, પકડી
પકડો
પકડ
બેહો યાર.
પકડો, એ
આલું છું, પકડો.
એ બેટા, તું રે,
પકડીને બેહાડો.
આપણે નહીં પકડે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
તું
બેટા,
હું લાવું.
રહેવા દે, તું
છોકરા તું
ઉભા રહો, હું લાવું.
રહેવા દે.
રહ્યા દે.
આપણે નહીં, આપણે
પકડો બેહો યાર, ના હોય યાર આવું તો.
અમિતચંદભાઈ, તમે ઉભા તો.
આપણે નહીં. હા
બેહાડો બેહાડો વિપુલભાઈ.
બીડી આલો, બીડી આલો, બીડી આલો.
હા હા, બીડી હું લાવેલો છું બીડી.
બીડી આલો તમે, બીડી લાવો, બીડી લાવો.
ભાઈ હું ઉભા રહો, ભુવાજી જોડે હું બેહું.
આમન બોધીને લઈને જવાનું કે.
ના ના
તમે ભુવાજી
ના ના,
ના લાઈ બેહો, હું બેઠો.
આવતા આવતા રહો, હા સાઈડ આવો.
ના ના તમે પહાડ જ બેહો ભાઈ, થોડા પહાડ બેહો.
બીડી હોત લાવો તાર.
હા લો,
બીડી ના ભાઈ, નહીં આલવી. અમિતચંદભાઈ, બીડી નહીં આલવી.
સિગરેટ માગશે, સિગરેટ
પણ આપણે આપણે ભુવાજી આલવી છે ને.
ના ના, બીડી જોશે.
ભુવાજી હમણાં. ભુવાજી સિગરેટ પીવા યાર.
હા, ભુવાજી આલવી. લો ભુવાજી.
હાલો ભુવાજી, ભુવાજી
લાય બીડી, બીડી.
શું પીવું? કદી પીધી હે? હા
ભુવાજી કોક કરો, કોક કરો, તમે કોક કરો.
હા, બોલો.
ભુવા,
બે મિનિટ વાલો, ખાલી બે મિનિટમાં જન
હું તો માર ખાઈ ખાઈને અડધો
ભુવાજી, માર
કાઢી નાખીએ.
થઈ ગયો.
ખાઈ ખાઈને અમાર તો કોમ બધું
એનો જન બોધ દઈએ બે મિનિટમાં.
હા તો બોધો હળો.
પડ્યું હ.
બીડી.
આલુ બીડી આલુ, બધું આલુ.
ભુવાજી, અમારે કોમ બધું પડ્યું હ.
એ ભુવાજી કોક કરો યાર.
હાલ ચશ્મા મૂકી દો નેચર.
હા જો હવે ચાલ.
અમિતચંદભાઈ, આપણે કોમ બધું પડ્યું ને
પડ્યું છે. અમે તો
હા, આપણું ગાઢો હાર્યું.
વરસાદ અંધાર્યો તો
અમે તો એરંડા એરંડા કપા
એ જન બોધવાનો.
તાણ
અમારે તો ખેતરમાં હુના પડે.
અને ગોઠ મારો પેલા, ગોઠ મારો, ગોઠ મારો નહીં.
એક તો વરસાદ રાત પડી રહ્યો.
ઊભા થઈને માથે ફેવરો બે મિનિટ.
અલ્યા પણ પૂછો ખરા તો શું આ તોય આવ્યો શું હે બધું પૂછો ખરા
હમણાં
એમની તમે
ભુવાજી.
બે મિનિટ પહેલા ફેવરો તો માથે.
એટલે અમને ખબર પડે ભુવાજી.
ચોઈ આવ્યો?
તમે એમની
તો
પેલું હું હે?
એ તો કશું નહીં, કપડું ચોઈ આવ્યો?
ભાઈ વિપુલભાઈ, આવું તો ના હોય યાર, ભુવાજી પછી હાથ ના ઉપાડાય.
અરે પણ ભાવે ભાવેશભાઈ, મેં શું કરું કો હવે?
હા હા, એનો નીકળી જા બે જણ.
ભાઈ આ ભાઈ
ચોઈ આવ્યો?
ખેતરમાંથી પાછળ વાળા નેળિયા વાળા
ચિયા ખેતરમાં એ ચિયા પાછળ વાળા. હા બસ ભાઈ ઉભા થો, માથે ફેવરો તમે.
ભાવેશભાઈ હાચવજો હો ભાઈ, ભાવેશભાઈ.
જોજો હો ભાવેશભાઈ,
હા હો ભાવેશભાઈ.
આવું કરે.
અલ્યા વિપુલભાઈ ને પકડો લ્યા.
જોજો વિપુલભાઈ. હે ને
ભુવાજી ભુવાજી તમે તો યાર શું કરો
ભુવાજી
હા નીકળે છે, બે મિનિટ જો નીકળે જ છે.
હો?
અલ્યા હું નીકળે તમે આ જોવો
એ ટીકડા હું નીકળી
હા જો
ખરા તો
જાઉં.
એ નીકળે, જો એ નીકળ્યો.
તાણ
હા જો
શૈલેષભાઈ, ઓ શૈલેષભાઈ, શૈલેષભાઈ, ચિલુભાઈ,
ચીલુભાઈ
હા,
કેવું છે?
કેવું હવે? હારું ને?
આ બધું શું ભેગું કર્યું? અરે કોઈ નહીં, ખેતરમાં
કશું નહીં,
કશું નહીં.
બેઠા હતા અમે.
ખાલી ઈમડીમ બેઠા હતા.
એટલે બીડીઓ ને બીડીઓ ચમ લાયા હોય?
એ તો ખાલી ઈમડીમ.
જોયું
આ
ખાલી આ ભાઈ પીવી.
ને વાપરો, જોયું તમે શૈલેષભાઈ શૈલેષભાઈ કર્યું એટલે ખબર ના પડી.
તો વિપુલભાઈ ની હેલો હાલ દઉં.
ચિલુભાઈ કીધું એટલે જઈ આવો એમ કીધું ને હે તો પછી
હા કમ્પ્લીટ ના હવે? હેલો તામ ભાવાભાઈ કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયો ને?
અલ્યા ભાઈ ભુવાજી હવે થશે જ નહીં કોઈ.
હા બોલો. ના ના હવે કશું ના થાય,
આમાં ભુવાજી એ મંત્ર લઈને એટલે કોઈ નહીં થાય.
કશું નહીં થાય.
હા પણ તમે એકલા રહો પાછો આ છોકરો અલ્યા ભાઈ કોઈ થયું અમાર ભાઈ આ તો હું ખબર અમે બધાને અલગ અલગ રહો બરાબર.
હું થયું તું મનુભાઈ? કોઈ થયું નતું. વાતો લે અમારી અમારી વાતો.
હવે આ છોકરો એકલો હોય અને આવું કોક કરે અને બચારો અમને બોલાવતા આવતા આવતા કોક આના કરી નાખે તો એટલે તમે આમ હું તો કહું બધું કમ્પ્લીટ કરીને જાજો.
કમ્પ્લીટ થઈ ગયો હવે, કશું નહીં થાય ઇવન.
હા ફાઈનલ.
કશું હા ફાઇનલ કશું નહીં થાય.
હા હો ભુવાજી ધ્યાન રાખજો, કેમ કે અમારે બધું કામ હોય એટલે.
હા હા ભાવાભાઈ પેલું મુઠ્ઠી વધ્યું હોય ને બસ તો લઈને હેડો તાન.
હવે ભુવાજી પાછું ઊભું નહીં થાય ને?
કમ્પ્લીટ?
નહીં થાય, નહીં થાય.
ના ના કશું નહીં થાય.
ઓહો પાછા
લોડો, હું ભુવાજી જોડે થોડો મેલીને આવું.
ચલો હા હું
હેડો વિપુલભાઈ અમે
એ આવો
આવું ઉભા રહો ઉભા રહો, હું આવું હેડો મૂકવા
નીકળીએ.
લોડો.
હેડો તાન.
એમને તો પછી ભુવાજીને એકલા ના મુકાય. અને વાપરો એક મિનિટ,
ના તો આ ભાઈ કન બેઠો હું.
હા હા, વાંધો નહીં, બેહો.
અને આ તો આપણે ભુવા ઘરના હે એટલે સારું હે.
લોડો લોડો.
તો ઉભા રહો ઉભા.
માતાજી મિત્રો, અમારી Comedy Brothers official channel છે, લાઈક કરો, શેર કરો અને વિડીયોને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.